આ વરસાદ આવવાના થોડા દિવસ બાકી છે. આ ઉનાળાની મકાઈ કાઢી નાખી એટલે હવે ચોમાસાની તૈયારી કરવાની. આ માળો ઉખેરવા આવ્યા છે. પેલી બાજુ વાળ બાંધેલી તે સફાઈ કરી નાખ્યું છે. હવે માળો કાલે ભરી જવાનું ઘરે. ચારને આ ખપીરો, આ બધું માળો ઉખેડી નાખ્યો છે. માળો બનાવવો હોય તો આટલું વસ્તુ જોઈએ અને ઉપર પછી આ પાના અને ઘાસ તો ઉડી ગયું છે વાવાઝોડામાં. હવે ચોમાસાની ખેતીની તૈયારી કરવાની છે. બાકી આ માળાનો છેલ્લો દિવસ હતો, ક્યાંનો બતાવ્યો એ. બાકી બધું હવે ઘરે પહોંચાડવાનું ચોમાસામાં. હવે માળાનું કામ પતાવીને હવે ઘરે ચાલ્યા. ચાલો, સવારે પછી ગાડી આવે એટલે ભરી લેવાનું. મળીએ નવા બ્લોગમાં.